ફૂલ આવતો નહીં, કાઢવા તો કાઢી નાખો.
પાછું સોપાના પાછું આપણો.
પોને શાનની નાખેલી છે. આ એકલું જ ખરાબ લાગે છે. હાલ્લા બોધવા લઈ જવાય એ તો
નહીં લઈ જાવ હાલ્લા બધું.
એટલે મોય મેકતા આવીએ હોય રે. આ આખું દારૂ ભરી નાખી છે. ભૂંડોનો ત્રાસ. આવી રીતના એક દારૂ ભાગે એટલે આખો કપાસ ફેલ થઈ જાય પછી. તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવારના નવ વાગે છે, આપણે વ્લોગ કરી દીધો ચાલુ. તો બતાવી દઈએ, આજ તો મમ્મીને ઘરનું કામ લીધું છે. તો આજ તો મમ્મીને ઘરનું કામ ચાલુ કર્યું છે. આ પેલીઓને એવું સોમામ બધું ધોવાઈ ગયું છે. એ રગલા, એવું કરું તું? હા, શું થયું છે? હા,
આવશું અને ફૂલ આવશું. કેટલો વર્ષ ફૂલ આવે?
ફૂલ ના આવે.
આ તો ફરી જ ને સોમાં સોપે
ફરી જ ના ઉગ્યા અને ફૂલ આવતો જ નહીં. ગલગોટા છે શીખર શું છે?
બિયારણના નહીં, એમને દેશી.
આ તો બે વખત આવડા આવડા થઈને સૂંટી ના રવા દે, એમને રવા દે, હાલ કસુંટી નાખે
ના સુનતું.
શું કોમમાં ઢોરો નાખે?
ના ખવડાવવા ઢોરો.
ના થઈ ગયો.
ના ના.
હમ
આ પેલા ખરા રેસ થઈ જઈ હતી.
ત્યાં પેલી કરવાની છે તારે?
અત્યારે નહીં, તો
હા, તો પેલી કરી દે. અને આ તો મંડે છે કે રઘુયા
સોમાં શિયાળામાં પેલે વાવે.
ટોકો બે બે ટોકર
એ રેતમાં ન્યા કરતો હેડ
સુનતે નાખો.
અને કનુભાઈ બે ટોકર ભરી આવી એરંડામાં.
શોથી
તો એરંડા શું કરવું?
હા,
આ બીમાર
લેતા આવો.
લે રે ગુડ.
આ તો કશું કોમમાં નહીં.
ફૂલ આવતો નહીં, કાઢવા તો કાઢી નાખો.
પાછું સોપાના પાછું આપણો
ના, આમ કશું નહીં થતું.
પેલું દસામાં વરત આવ્યું છે.
ફૂલ આવતો હોય તો રવા દઈએ, ચાલા એમને.
પણ આ તો દેખાવ ખાલી શોભા માટેનું જ હોય, આ તો ફૂલ નહીં નાખે.
ખેસોડો
કેટલી માટી
ખેસો માટી બાનું મદદ કરાવો.
તો હરામ તો
હા
આપણે તો
ખેંચ.
હા, જો આ ગલગોટા કાઢી નાખ્યા. ફૂલ આવતો નતો, બે વખત વાયા હતા પણ ફૂલ આવતો નહીં. ખબર નહીં શું કારણથી નહીં આવતો. હા, પેલી પેલું સાપરું પાડી દેવું છે. તો આ બાજુ ખાવાનું ચાલુ છે. બટાકાનું શાક છે, ગવારની હેગો છે. આપણે તો ખાઈ લીધું. એ બેટા, તું ખાધો? એ શું કર્યું લ્યા ગોબરા વેરા બા તો રે સમજો બા એમ લેટ જઈએ. એ રઘુ, રગલા, અને તું ખાધું? ખાધું? લેટ જો, સાપરું બેડી નાખે. આ ફૂલદાનીઓ લઈ લઈએ પહેલાં તો આપણે. આ ઉપરથી બધું ઉતારી દઈએ, ખરાબ લાગે છે. આ દિવાળી આવે છે. આ ઉપરથી બધું આ ફોટિયું બોટિયું પોન્યન બોને બધું લે ઉતારી લેવું છે કે? હા, ઉતારી દઈએ. આ જોજે પોને શાનની નાખેલી છે. આ એકલું જ ખરાબ લાગે છે. દિવાળીમાં કોઈક મહેમાન બેમાન આવે. હમ આ એક સાફ કરી દઈએ, પછી પેલી રેગણીઓ છે એ સૂંટી નાખવાની. એટલે આ સાપરું છે ને, આ ભરદો ભરદો ગોઠવી દઈએ. આ નારિયેળ છે એ બધી ગોઠવી દઈએ, આ બધી નારિયેળ. અને આ થકોમાં બધું સાફ કરી દેવું છે, એટલે એરું બેરું કોઈ આવે નહીં. હા, આ અંછો નાખવું છે પાડીને હાલ
એક ભારો બંધ નથી દેવાનું.
લેવડો તાર.
પપ્પુ નહીં, તપ્પુ.
તો ગાઈ જો સાપરું કમ્પ્લીટ પાડી દીધું અને કમ્પ્લીટ હવે હોશ કરી દીધું છે. દિવાળી આવે છે, જોઈ લો ખાલી બતાવી દઈએ આપણે. હા જો કમ્પ્લીટ થઈ ગયું ને આમાં.
ગવાર નહીં પડે.
અને આ બાદ ખાલી આ ઈંટે ઉપર લેવાની છે અને આ રેગણીઓને આ બધું સૂંટી દેવાનું છે, આ બધું સાફ કરી દેવાનું છે કાલે. અને આ કપચી વચ્ચેથી ઉપર લેવાની છે.
અરે કાલે મેં હાલ્લા ભાઈ સાઈડમાં આમ વાઢેલું છે, મોટું ટાલું છે આમ વચમાં માટમાં એક બે હારું હારું બે પાડી છે કાકે દરરોજ બરોબર ભેગું છે.
હા, દૂધી સોરમ નાખવાની છે કે
સોલીને તો મેં દે દૂધી.
રોટલી બનાવવાની?
તાર આઈને રોટલીઓ બનાવી.
હા, શું જો મના
એ મને ભાઈ રાઘુને બાટલે જજો, કત્તી વાર અમે જતા રે
તાર પપ્પા હાડું બનાવવાનું
રમે સાર લેતા આવીએ.
બધા હાદી રોટલીઓ બનાવી.
એ વાત રોટલો
રઘુ જોઈ રમો એ બાજુ.
પણ જબ્બર ભાડો નહીં કેટલા બધે તાર માપનું બધીને આવતો રહેજે જજે ને ફેરો મારો વસનો જબ્બર ભાડો નહીં કરે.
હે
અમે જતા રે એટલે પાછો લઈને આ ના શક વાહનમ રેતું લાશ.
આપણે લઈ જવું છે હાલ્લા બોધવા લઈ જવાય એ તો
નહીં લઈ જાવ હાલ્લા બધો અને અગરબત્તી લીધી.
એટલે મોય મેકતા આવીએ ઓયરી અગરબત્તી.
પણ અગરબત્તી લઈને ખાલા જ કાલ સવારે લઈ જાઉં.
હાલ હાલ્લા પછી મોટો.
હારે હેડો. ગાઈઝ, આપણે આવી ગયા ખેતરમાં અને બે દિવસથી ભૂંડ આવે છે કપાસમાં, ખાસો ડાળો ભાઈ નાખે છે. આપણે બતાવી દઈએ ભૂંડોનો ત્રાસ ખાલે છે એટલો છે. આપણે બતાવીએ ડાળો ભાગી દીધો છે. તો કપા મસ્ત થઈ ગયા છે, પણ ભૂંડોનો બહુ ત્રાસ થઈ ગયો છે. અવશ્યક બે ડાળો ભાગી નાખ્યો છે, આપણે બતાવીએ. એક તો આ ડાળું ભાગી નાખી છે અને આ બાજુ બે ત્રણ ડાળો ભાગી નાખ્યો છે. કેરીઓ ખાસી છે. આવું હું એ બાજુ આ એરિયા આ આખું ડાળું ભાઈ નાખી છે. ભૂંડોનો ત્રાસ. આવી રીતના એક ડાળું ભાગે એટલે આખો કપા ફેલ થઈ જાય પછી. હા, કેટલી કેરીઓ આવી છે. આ બધા આજુબાજુ બધા ભૂંડોના જ પગ છે આજુબાજુ. બીજો છે ભાગી છે કે નહીં ભાગી?
એ બાજુ તો આ ભૂંડો માટે બોધ્યું છે, હાલલા બોધ્યા છે. કાલ પપ્પાને ભાઈ બે આવ્યા હતા, તે આ હેઠેથી ભૂંડ આવે છે, આ બાજુથી નદીમાંથી આવે છે સીધો આ હેઠેથી, ત્યાં હેઠે શેઠ સુધી હાલલા બોધી દીધા છે. એટલે ભૂંડ આવતો કદાચ પાછો પડે ને તો આપણા કપા તો એટલા બચી જાય. પેલી બાજુ મગફળીઓ છે, પણ એ બાજુ રાતે ઊંઘવા આવીએ છીએ ડાગરા ઉપર, એટલે એ બાજુ ભૂંડ આવતો નહીં. અને આ બાજુ વારના થકમ થઈને ભૂંડ આવી જાય છે. આ બાજુ બધું ખાસું બાકી નાખી બે ત્રણ દાડા, એટલે આજે તો આ બધી દીધું છે. એટલે અમે જોઈએ ભૂંડ આવે છે કે નહીં આવતો. અને આ બાજુ બધા વાયર બાંધેલા છે બધે હેડે. તો ગાઈઝ આપણો મસ્ત ભારો કરી દીધો સારનો, ચાલશે હેડ એટલી આજ તો હવારાની પડી છે ને સાર થોડી. આ કણજી હુકાઈ જઈ છે, કણજી અત્યારે બધી હુકાઈ છે. પેલા હેઠે પેલી હુકાઈ જઈ છે, એ તો પેલોની છે, આયા હુકાઈ જઈ છે. જો આજ તો રોટલોમાં ઘઉંની રોટલીમાં હળદર મરચું શું બનાવે છે? રોટલી બનાવવાની છે કો?
હમ.
હા.
હા.
અને આ બાજુ દૂધી છીણીને મેકી છે, અને પેલી બાજુ અરવીનો પોદો છે. અને આમાં શું છે? મસાલા, લહણ, અજમો, જીરું, મસ્ત. એ સં એ રઘુ, તામ તાર મમ્મી બનાવે છે? મમ બનાવે, મમતા ઓલે રોટલીઓ. અને શાકાનું બનાવી? સોરણ હેગોનું
હમ.
બનાવી દે છે એકદમ મસ્ત. આપણે તો રોટલીઓ મરચું હોય તો મજા આવે ભાઈ ખાવાની. હો ખરેખર શું મરચું. અય સંજય, આજ તો રઘુન મજા આવી જાય. સંજો આવી ગયો ભાઈ, શાહ ઉપર શાળામાંથી. હવે ઉમેદગઢ શાહ ઉપર છે, ઉમેદગઢથી. રઘુ, સંજય રમત લે, ગેમ રમે છે.
હમ.
આ સંજય બાલ મસ્ત કપાયા છે, એક નંબર બાલ છે. શિયા બાલ સારા?
લોકલ.
Slope cut.
હમ.
મારો વિડીયો ઉતાર લેવો છે ને, આ જ બાલ કપાવા છે. સ્લોપ કટ બાલ કાપ્યાલો ભાઈ. આમાં તો જો આપણે સાપરું સવારે સાફ કરી દીધું છે, એવું મસ્ત લાગે છે ખાલી. હવે કાલે આ ઈટો મીટો બધું લઈ લેવું છે, આ બધું સાફ કરી દેવું છે. અને નાવાનું છે ને મારે શું કર્યું?
આજકાલ પાણી મેલું પડી મેલું તો તારા પપ્પા મેલું.
અરે હું તો ટાઢા પાણી નહીં નાખું.